નમસ્કાર મિત્રો, સુપ્રભાતમ. અમારી Alech Nature T V YouTube channel ઉપર આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, અત્યારે ચોમાસાનું ટાણું છે અને ચોમાસાની અંદર જ્યારે ડુંગરોની અંદર જઈએ અને વાળો ઉપર જોઈએ તો એવા વેલાઓ ચડેલા હોય અને એ વેલામાંથી એનો પરિચય આપવો એ પણ અઘરો હોય. તો આજે આપણે એક એવી વેલારી વનસ્પતિનો પરિચય મેળવવાનો છે અને એ વેલારી વનસ્પતિ બારે માસ જોવા મળે. આજે જ્યારે આપણે અહીં જંગલમાં આવ્યા છીએ તો એ જંગલની અંદર આપણને મારી ઉપર જ એક વેલ જોવા મળે છે. એના વિશે એવું કહેવાય છે કે ઝાડવાને પણ ઢાંકી દે ખટખટુંબાની વેલ, ઝાડવાને પણ ઢાંકી દે ખટખટુંબાની વેલ, બારે માસ જોવા મળે પણ ચોમાસામાં લાગે અલબેલ. એટલે આવી અલબેલી વેલ જે છે, બરાબર, એ ખટુંબાની વે ખટખટુંબાની વેલ છે અને એના વિશે આજે આપણે પરિચય મેળવવાનો છે. તો જોઈએ ખટખટુંબાની વેલ વિશે. આ ખટખટુંબાની વેલ છે. આ વેલાઓ ચોમાસામાં પુષ્કળ પ્રમાણમાં જોવા મળે છે. આ વેલાના કંદ એટલે કે મૂળ સુષુપ્ત અવસ્થામાં જમીનમાં હોય, જે વૈશાખ જેઠમાં નવા કૂપણો ફૂટી વિકસિત થાય છે અને ચોમાસામાં તે ફળ ફૂલ સાથે પૂર બહારમાં ખીલેલા જોવા મળે છે. આ વેલાઓ રસ્તાઓની બાજુએ, વાડીઓની વાડમાં, બાવળ અને કાંટાળા ઝાડાઓમાં, નદી કાંઠે, દરિયાની રેતાળ અને કાદવવાળી જમીનમાં, ડુંગરોની ખીણમાં અને જંગલ વિસ્તારમાં એમ દરેક જગ્યાએ જોવા મળી જાય છે. એના વેલાઓ આમ તો લાંબા થાય અને અહીંયા આપણે જોઈએ છીએ તેમ ઝાડને પણ ઢાંકી દે તેવા ઘેઘૂર હોય છે. ગુજરાતીમાં અમુક જગ્યાએ તે ખટખટુંબો અથવા ખારખટુંબા તરીકે ઓળખાય છે, તો હિન્દીમાં તેને અમલબેલ કે તમન્યા કહે છે, જ્યારે સંસ્કૃતમાં તે અમ્લપર્ણી કે અમલવેત્સના નામે ઓળખાય છે. તો ક્યાંક ગંદીર કે અમલવેતાસા જેવા ઉલ્લેખ પણ જોવા મળે છે. અંગ્રેજીમાં તે Bush grape કે ફોક્સ ગ્રેપના નામે ઓળખાય છે. તો તેના પાનનો તેખડો હોય Three leaved wild વાઇનના નામે પણ જાણીતી છે.
તેનું શાસ્ત્રીય નામ Vitis carnosa છે, તો ઘણી જગ્યાએ તે Cayratia trifolia નામે પણ ઓળખાય છે. ખાટખટુંબાની વેલના મૂળ ટૂંકા અને તેમાંથી ઘણા ફાટાઓ પડેલા હોય છે. ફાટાઓના છેડે કંદ કે ગાંઠ હોય છે. આ ગાંઠમાંથી નવા વેલાઓ ફૂટે છે અને એમ જ વિકસતા રહે છે. કંદ રસથી ભરપૂર અને સ્વાદે તુરા, ચીરપરા અને ઉગ્ર વાસવાળા હોય છે. આ કંદ ખાવાથી જીભ ખરસટ અને જાડી થઈ જાય છે. ખાટખટુંબાની વેલની મુખ્ય દાંડી પેન્સિલથી અંગૂઠા જેવી જાડી, લીલા રંગની, લીસી અને રૂંવાટીદાર હોય છે. તેમાંથી અનેક શાખાઓ નીકળી વેલ આસપાસ કે ઝાડ ઉપર ફેલાઈ જાય છે. તેમાં પાન ત્રણ ત્રણ પાનના તેખડામાં આવે છે. પાનનો આકાર ગોળાઈ લેતો, ટોચ અને તળિયાના ભાગે સાંકડો થતો, ટોચે અણી થતો કે બુઠ્ઠો હોય છે. પાન થોડા જાડા, કિનારીઓ કાંગરીદાર, રસભર્યા, ઘેરા કે ફીકા લીલા રંગના અને ખરબચડી સપાટીવાળા હોય છે. પાન બેથી ચારેક ઇંચ લાંબા અને દોઢથી અઢી ઇંચ પહોળા, ઉગ્ર વાસવાળા અને સ્વાદે ખટાશ પડતા તુરા હોય છે. શાખાઓના છેવાડે પુષ્પ ધારણ કરનારી સળી પત્રકોણમાંથી નીકળેલી અને તેમાં ત્રણ ત્રણ ફૂલો પાંચ પાસે આવેલા હોય એમ ઝુમખામાં ફૂલો હોય છે. ફૂલની પાંખડીઓ અને ફૂલપત્રો એમ બધું જ ફીકા લીલા રંગનું હોય છે. ફળ નાના ચણિયા બોર જેવડા, પ્રથમ લીલા રંગના અને પાકતા કાળા રંગના થઈ જાય છે. પાકેલ ફળ દબાવતા અંદરથી કાળો અથવા જાંબુડિયો રસ નીકળે છે, જેને પહેલાંના વખતમાં લખવાની શાહીના રૂપમાં ઉપયોગ કરતા અને અત્યારે બાળકો તેને હાથ રંગવામાં પણ ઉપયોગ કરે છે. ફળમાં બેથી ચાર બીજ હોય છે. ફળનો સ્વાદ ખાટાશ પડતો તુરો હોય છે. એમ્પેલિડી વર્ગની આ વનસ્પતિમાં પાંચ પાંચ સંયુક્ત પાનવાળી વેલ પણ જોવા મળે છે. તેમજ ઘોગંધારીના નામે ઓળખાતો રાતો ખટખટુંબો પણ જોવા મળે છે. ખટખટુંબાના ઔષધિ ગુણની જો વાત કરીએ તો તે સ્વાદે ખૂબ જ ખાટો, સહેજ તુરો, ચીરપળો, સારક, અગ્નિદીપક, વિદાહી, મૂત્રલ અને શોથઘ્ન છે.
તે સોજા, ઘાવ, તાવ, કફ, ખંજવાળ, ગાંઠ, કેન્સર, હરસ, ડાયાબિટીસ વગેરે દૂર કરનાર અને ઘાવ પર વહેતું લોહી બંધ કરનાર મનાય છે. તેમજ આ વેલ થોડી વિષલ પણ છે. ખાટખટુંબાના ઔષધિ ઉપયોગની જો વાત કરવામાં આવે તો તેનું સર્વાંગ આમ તો ઉપયોગી છે, તેમ છતાં મૂળ અને પાનનો વિશેષ ઉપયોગ ઔષધમાં થાય છે. ખાટખટુંબો ગાંઠ, સોજા અને ગૂમડા ઉપર ખૂબ જ ઉપયોગી છે. ખાટખટુંબાના પાન સહેજ ગરમ કરી ગાંઠ ઉપર બાંધવાથી શરીરમાં રહેલી ગાંઠ ઓગળી જાય છે. સોજા ઉપર બાંધવાથી સોજો ઉતરે છે અને ગૂમડા ઉપર બાંધવાથી ગૂમડું વહેલું પાકીને ફૂટી જાય છે, તેમજ રૂજ પણ વહેલી આવે છે. ખાટખટુંબાના મૂળ વાટીને અથવા પથ્થર ઉપર ઘસીને તેનો ઘસારો સોજા ઉપર લેપ કરવાથી ગમે તે પ્રકારના સોજા હોય ઉતરે છે. ખાટખટુંબાના મૂળ વાટીને ઝેરી જનાવર કે ઝેરી જંતુના દંશ ઉપર લગાડવાથી પીડા શાંત થાય છે અને સોજો ચડતો નથી, દુખાવો થતો નથી. ખાટખટુંબાના પાન વાટી ઢોરને પડેલા ચાંઠા, જીવાત પડી હોય તેના ઉપર બાંધવાથી જીવાત મરી જાય છે અને ઘાવ રૂજાય છે. બળદને કાંધ પડી હોય તો તેના ઉપર પણ ખેડૂતો ખાટખટુંબાનો રસ લગાવે છે, જેથી ફરીવાર કાંધ પડતી નથી. ખાટખટુંબાના કંદનો પાવડર દૂધ સાથે લેવાથી ફેક્ચર થયેલું હાડકું છે એ વહેલું જોડાય છે. ઘાવમાંથી લોહી નીકળતું હોય ત્યારે ખાટખટુંબાના પાન વાટી બાંધવાથી લોહી તરત જ બંધ થઈ જાય છે. ખાટખટુંબાના બીજ અને કંદનો અર્ક કેન્સર, હરસ અને ડાયાબિટીસમાં પણ કામ આવે છે. પરંતુ ખાટખટુંબો જો ખાવામાં આવે તો ગળું બેસી જાય છે અને દાહ થાય છે, માટે વૈદ્યની સલાહ અનુસાર જ તેનો ઉપયોગ કરવો વધારે હિતાવહ છે. આપણે આગળ જોયું તેમ કે ખાટખટુંબો વિશલ વનસ્પતિ છે, માટે આપણે તેનો ઉપયોગ કરવામાં ધ્યાન રાખવું જોઈએ અને વૈદ્યની સલાહ મુજબ જ ઉપયોગ કરવો જોઈએ. તો મિત્રો, આ ખટખટુંબાના વેલાનો આપણે પરિચય મેળવ્યો.
આવી તો ઘણી બધી વનસ્પતિઓ છે અને જંગલમાં, ડુંગરોમાં, વગડામાં જ્યારે જઈએ ત્યારે આપણને એમ થાય કે અહીંયા જ બેઠા રહીએ, કારણ કે અત્યારનું વાતાવરણ એવું હોય. તમને નદીનો ખડખડ અવાજ પણ આવી રહ્યો છે અને આ જંગલની અંદર આપણે આ ઝાડવાને ઢાંકી દેતી ખટખટુંબાની વેલનો પરિચય મેળવો. તો મિત્રો, આવું તો જંગલોની અંદર ઘણું બધું છે અને એને પરિચય આપણે મેળવતા જ રહીશું. તો મિત્રો, પણ આપણું એક સૂત્ર છે, યાદ છે ને, કે મારું સ્વાસ્થ્ય મારા હાથમાં. તો મિત્રો, તમારું સ્વાસ્થ્ય જાળવો અને હા, આવતા મંગળવારે ફરી પાછા મળશું. ત્યાં સુધી રજા આપશો. નારાયણભાઈના જય શ્રી કૃષ્ણ.